ઘોઘામાં સાંજે મુશળધાર 1 ઇંચ વરસાદ વરસ્યો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને આજરોજ ભાવનગર જિલ્લા તેમજ તાલુકાના અનેક ગામોમાં આજ સવારથી ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. ત્યારે ઘોઘા ગામ સહિતના આજુબાજુના ગામોમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસતા ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી હતી. મેઘરાજા મહેરબાન થઈ મન મૂકીને વરસ્યા હતા, જેથી ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા હતા. ઘોઘા મામલતદાર કચેરીના ફ્લડ વિભાગે આપેલ માહિતી અનુસાર ઘોઘામાં 1 ઇંચ જેવો વરસાદ વરસ્યો હતો. મુશળધાર વરસાદના પગલે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળવા પામી હતી. જ્યારે વરસાદ બાદ રાષ્ટ્રીય પક્ષી મોર કળા કરતો કેમેરામાં કેદ થયો હતો. મોર ટહુકા કરી, પીછાતી કળા કરી નાચતો, થનગનાટ કરતો જોવા મળ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.